કચ્છડો યાદ કરિયા, મુજે વલે જી વાટો નિરિયા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
બિદડા સર્વોદય હોસ્પિટલના 51માં કેમ્પમાં આજે કાન, નાક, ગળા તથા ઓડિયોલોજી કેમ્પનો 661 દર્દીઓએ લાભ લીધો. શ્રી બિદડા સર્વોદય હોસ્પિટલમાં 51માં મેડિકલ અને સર્જિકલ કેમ્પમાં માતુશ્રી રસીલાબેન મહિતપરાય શાહ પરિવાર, ટાણાવાલા, મુંબઈના મુખ્ય સહયોગથી આજે કાન, નાક, ગળા તથા ઓડિયોલોજીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાન, નાક, ગળાના કેમ્પનો લાભ શ્રીમતી જયાબેન સુંદરજી મુલજી શાહ, સણોસરવાળા પરિવાર, કચ્છ, પવઈ, મુંબઈએ લીધેલ હતો. જ્યારે ઓડિયોલોજીના કેમ્પનો લાભ બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન યુએસએ હસ્તે વિજયભાઈ છેડા ચેરમેન, ડો. મણિલાલભાઈ મહેતા વાઇસ ચેરમેન, ડોક્ટર ગિરીશભાઈ શાહ પ્રમુખ, અરવિંદભાઈ શાહ ટ્રસ્ટી, રમેશભાઈ શાહ ખજાનચી, નવીનભાઈ ગંગર સેક્રેટરી વગેરેએ લીધો હતો. માસ્ટર્સ ઇન ઓડિયોલોજિસ્ટ ડોક્ટર સ્નેહા રમેશ સાવલા, જેઓ છેલ્લા 10 વર્ષથી બિદડા કેમ્પ સેવા આપી રહ્યા છે. આવો મળીએ સ્નેહાબેન સાવલાને.
જય જિનેન્દ્ર. મારું નામ સ્નેહા રમેશ સાવલા છે અને હું ગામ ખારોઈથી છું અને હું મુંબઈથી આવી છું. હું Masters in Audiology and Speech Language Therapist છું અને અહીંયા બિદડા સર્વોદય ટ્રસ્ટમાં હું ગયા 12 વર્ષથી આવું છું. દરેક કેમ્પમાં જે જાન્યુઆરીમાં અને સપ્ટેમ્બરમાં લાગે છે ત્યારે હું આવું છું. આજે અમે લોકોએ ઓલમોસ્ટ હમણાં સુધી મેં 15થી 20 કેસીસ જોઈ લીધા છે. મેજરલી આ કેમ્પમાં અમે લોકો વધુથી વધુ જે છોકરાઓને કે જે વ્યક્તિઓને કાનનું ઓછું સંભળાવવાની તકલીફ હોય છે એ લોકોને જોઈએ છે અને સાથે જ સાથે જ અમે લોકો મુંબઈથી સારા ક્વોલિટીના હિયરિંગ એડ્સ, એટલે કે કાનના મશીન, એ બી હંમેશા લાવીએ છીએ. તો હમણાં સુધી અમે ઘણા લોકોને મશીન્સ આપ્યા બી છે અને કોઈકને સમજો વધુ પાવરનું મશીન લાગે છે તો એ લોકોની ડિટેલ્સ અમે લખાવીને રખીએ છીએ, એટલે પછી એમને પછી આપી શકીએ. સાથે જ હું સ્પીચ થેરેપીનું બી જોઉં છું, એટલે કોઈ છોકરાઓને જેમને બોલવામાં કંઈ તકલીફ હોય કે ખાવામાં કંઈ તકલીફ હોય તો એ લોકોને એ પ્રમાણે અમે લોકો એક્ટિવિટીઝ આપીએ છીએ, એટલે એ ઘરે પછી ફોલોઅપ કરી શકે. અત્યાર સુધી મેઇનલી મેં જોયું છે કે જે વૃદ્ધ વ્યક્તિઓ છે, એટલે કે 60-65ના વર્ષના ઉપરના જે વ્યક્તિઓ છે, એ લોકોને જે એજ રિલેટેડ હિયરિંગ લોસ આવે છે એ મેજરલી જોવા મળ્યું છે. એ એક હમણાં સુધી મેં જોયા છે વધુ કરીને પેશન્ટ્સ. અને બીજું છે કે અલગ અલગ એજના વ્યક્તિઓ પણ એ લોકોના કાનમાંથી જે રસી નીકળે છે, એટલે કાનના પડદામાં કાણું હોય છે, જેના કારણે આપણે એ લોકોનું ઓડિયોમેટ્રી કરીએ છીએ, એટલે આપણને ખબર પડે કે એમને કેટલું હિયરિંગ લોસ છે, તાકે આપણે જ્યારે સર્જરી કરીએ, એટલે જે કાનનો પડદો છે એ બરાબર કરીએ, એના પછી પાછી ઓડિયોમેટ્રી કરીને આપણે જોઈએ કે એ લોકોના પડદામાં કેટલું ફરક પડ્યું છે, સાંભળવાનું કેટલું સારું થયું છે. તો આ બે ચીજ હમણાં અમને વધુ જોવા મળી છે.
ઓડિયોલોજિસ્ટ ડોક્ટર રામકુમાર ગાંધીધામ તથા કાર્યકરો દીપ્તિબેન છાડવા, મંજુલાબેન નાગડા વગેરે કેમ્પમાં સહયોગી રહ્યા હતા. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા કેમ્પમાં સતત દર્દીઓ ડોક્ટરો વચ્ચે કાર્ય કરી રહ્યા છે. આવો મળીએ વિજયભાઈને, શું કહે છે.
આજે ઈએનટીનો કેમ્પ શરૂ કરવામાં આવેલો છે. ઈએનટીનો કેમ્પ સુંદરજીભાઈ હંમેશા સ્પોન્સર કરે છે. સણોસરાના સુંદરજીભાઈ શાહ તરફથી આ કેમ્પ સ્પોન્સર કરવામાં આવ્યું છે. આજે આ કેમ્પની અંદર બતાવવા માટે લગભગ 400થી વધારે દર્દીઓ આવી ગયા છે અને એમાંથી જે બી જેમને સર્જરીની જરૂર હશે એવા પેશન્ટોને સિલેક્શન કરવામાં આવશે. અમારી ધારણા છે કે પ્રોબેબલી 70થી વધારે સર્જરીઓ આમાંથી નીકળશે, જેની સર્જરી કાલે, પરમ દિવસે, નેક્સ્ટ 3 દિવસની અંદર કરી આપવામાં આવશે. એની સાથે સાથે એમનો ઓડિયો પણ કરવામાં આવે છે કે જેને કાનમાં ઓછું સંભળાતું હશે એવા લોકોને આપણે ઓડિયો સાંભળવા માટેનું મશીન પણ આપણે આપીશું અને સાથે સાથે એમને એમની કેમ સંભાળ રાખવી, કેવી રીતે વાપરવું એની પણ ઇન્સ્ટ્રક્શન આપીશું. તો ઈએનટી કેમ્પ દરમિયાન સિર્ફ ચેકિંગ નહીં કરતા, એ લોકોનું મેલ કે એવું કંઈ હોય તો એ નહીં કાઢી આપતા, એમનું ડિટેલ વર્કઆઉટ કરી સર્જરી હોય તો સર્જરી અને સાંભળવાનું ઓછું સંભળાતું હોય તો એના માટેનું મશીન પણ આપણે અહીંયા આપીએ છીએ. એનો આ રીતે ઈએનટીનું કેમ્પ હશે. એની સાથે સાથે આવતીકાલે 18 તારીખે આપણે ડર્મેટોલોજી કેમ્પ છે, તો એની અંદર બે ડર્મેટોલોજીસ્ટ બોમ્બેથી આવે છે, જેઓ તપાસ કરી અને તેમનો અભિપ્રાય, તેમને મેડિકેશન આપવામાં આવશે. અને ત્યારબાદ 19 તારીખે અહીંયા નેફ્રોલોજીનો કેમ્પ છે, જેમાં ડૉક્ટર દેરિયા આવશે, જેઓ તપાસી પેશન્ટો અને તો બાય 19th આ કેમ્પ પૂરો થવામાં આવશે. એના ત્યારબાદ 30, 31 અને ફેબ્રુઆરી 1ના યુરોલોજી કેમ્પ છે, જેની અંદર યુરોલોજીના ઓપરેશન કરવામાં આવશે. તો જે ભાઈ બહેનોને સ્કિનની જરૂર હોય, નેફ્રોલોજીમાં કિડની બતાવવાની જરૂર હોય, યા તો કિડનીમાં સ્ટોન હોય એને બતાવી સર્જરી કરવાની હોય તો તારીખ પ્રમાણે આવી જશે, તો એનું નિદાન કરી ઓપરેશન કરવામાં આવશે. તો આ કેમ્પ દરમિયાન, 51 મેગા મેડિકલ કેમ્પ દરમિયાન લગભગ 25,000 જેટલા પેશન્ટોને તપાસી અને 700 જેટલી જુદી જુદી સર્જરી કરવામાં આવી છે. આજે 237 આઈના ઓપરેશન કર્યા, જેનો ડિસ્ચાર્જ આજે એ લોકોને આપવામાં આવશે અને અઠવાડિયા બાદ એમને ફરી બોલાવી એમને આંખ ચેક કરાવી અને જરૂર હશે એમને ચશ્મા પણ આપવામાં આવશે. આ રીતે 51 મેડિકલ કેમ્પ ખૂબ સરસ રીતે અહીં પૂર્ણ કરવામાં થોડા દિવસો બાકી છે. પરંતુ બધા જ ડૉક્ટરો, અમારા ડોનરો, વોલેન્ટિયરો અને સ્ટાફ એના સપોર્ટ વગર આટલું મોટું કાર્ય કરવું શક્ય નથી. તો આ બધાના બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે આ કેમ્પમાં સંગાથ આપ્યો, તો એમને ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં આવા જ કેમ્પો આપણે કરી લોકોની સેવા કરતા રહીએ. બસ એ જ અભ્યર્થના અને વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.
આજના કાન કાન ગળાના કેમ્પમાં કુલ પર એક દર્દીઓએ લાભ લીધેલ, જ્યારે ઓડિયોલોજીમાં 140 દર્દીઓએ લાભ લીધો હતો. 6 જાન્યુઆરીથી 8 જાન્યુઆરી સુધી ટ્રસ્ટ મધ્યે હાડકાં રોગ, સંધિવા ઘૂંટણ રોગ, foot and ankle, hand surgery, પુનઃવસન તથા પ્રોસ્થેસિસ અને ઓર્થોસિસ શિબિરોનું આયોજન કરવામાં આવેલ હતું. દાતાશ્રીઓના સાથ સહકાર દ્વારા યોજાયેલ આ શિબિરોમાં શિયાળાની કડકડતી ઠંડીમાં વહેલી સવારથી મોટી સંખ્યામાં જરૂરતમંદ દર્દીઓ સારવાર માટે આવી પહોંચેલ, જેમાં કુલ 763 દર્દીઓની તપાસ અને સારવાર કરવામાં આવી હતી. શ્રીમતી જયવંતીબેન જાદવજી એન્કરવાલાના અનુદાનથી યોજાયેલ હાડકાં રોગ શિબિર, રામજી દેવજી ટ્રસ્ટ અને ઉમરબાઈ ગોગરી ટ્રસ્ટના અનુદાનથી યોજાયેલ હેન્ડ સર્જરી શિબિર, વાસીએ પીએમસી અને નલ બજારના અનાજના વેપારીઓ અનુદાનથી યોજાયેલ સંધિવા ઘૂંટણના રોગ શિબિર અંતર્ગત અમદાવાદની સેલ્બી હોસ્પિટલના ડો. વિશાલ બિયા, ડો. વિસ્પી જોખી દ્વારા 608 હાડકાં રોગના દર્દીઓ તેમજ સંધિવા દર્દીઓની તપાસણી કરેલ, જે પૈકી 11 જરૂરતમંદ દર્દીઓના ઓપરેશન ટ્રસ્ટ મધ્યે નવનીત ઓપરેશન થિયેટર મધ્યે કરવામાં આવેલ. કમરની ઈજા ધરાવતા દર્દીઓને જટિલ સર્જરી માટે મુંબઈ અથવા અમદાવાદ ખાતે રિફર કરવામાં આવેલ છે. વેજબાઈ રતનશી રાંભિયા ચેરિટેબલ ટ્રસ્ટ, રાંભિયા બ્રધર્સ દ્વારા અનુદાનિત પુનઃવસન કેમ્પ અંતર્ગત જયા રિહેબ સેન્ટરની ટીમ દ્વારા દર્દીઓની તપાસણી કરી યોગ્ય માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે દર્દીએ પીડાના નિવારણ હેતુ જરૂરી સાવચેતી રાખવા તથા સ્નાયુઓને મજબૂત બનાવવા અને સ્થિતિસ્થાપકતા જાળવવા જરૂરી વ્યાયામ શીખવાડવામાં આવેલ, જે પૈકી 90 દર્દીઓને વધુ સારવારની જરૂર હોતા રિહેબ મધ્યે જરૂરી ઉપકરણોના ઉપયોગથી સારવાર આપવામાં આવેલ. તારાલક્ષ્મી ગંગાદાસ મોદી હસ્તે મિનલ અને ડો. અનિલ મોદી, યુએસએ ના આર્થિક સહયોગ દ્વારા યોજાયેલ ફૂટ એન્ડ એન્કલ અને પ્રોસ્થેસિસ અને આર્થોસિસ કેમ્પમાં 65 કૃત્રિમ અંગોના વિવિધ પટટા નિઃશુલ્ક બનાવી આપવામાં આવેલ છે. ડોકટરો, ચેરમેન વિજયભાઈ છેડા, ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો, સ્ટાફગણે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.